એટલે માએ વિચાર કર્યો કે કૃષ્ણ મારા ઘરનું ન ખાય ને બીજાના ઘરનું ચોર. એટલે માને વિચાર આવ્યો કે બીજાના ઘરનું માલિક જાતે ઉતારે છે અને મારા ઘરનું દાસીઓ ઉતારે છે, એટલે સંભવ છે દાસીઓના ઘરનું નહીં ભાવતું હોય, ચાલ આજ મારા કનૈયા માટે માખણ હું ઉતારું. અને પરિણામે મા પોતે ઉતારવા તૈયાર થયા. એકદા ગૃહદાસેષુ યશોદાનંદ ગેહિની કર્માંતર નિયુક્તાસુ નિર્મમંથ સ્વયં દધિ. માં દધિમંથન કરે એ વખતે ભગવાનને એમ થયું કે હવે તો મારા ઘરનું માખણ ખાવા જેવું, એટલે બીજાના ઘરને ચોરી કરીને ખાતા હતા, હવે પોતાના ઘરમાં આવ્યા. માં બહાર ગયા હતા અને કૃષ્ણ પોતાના મિત્રો સાથે, વાંદરાઓ સાથે છે, અને એવું તાંડવ મચાયું, ગોળીઓ બધી ફોડી નાખીને એ બધું રેલમ છેલમ. માં અંદર આવ્યા, જોયું તો આ બધું તાંડવ મચ્યું છે. એટલે માને એમ થયું ગોપીઓ ફરિયાદ કરતી, હું માનતી નહોતી, પણ આ જાણે નક્કી કર્યું કે આ ખરેખર ચોર છે. અને લાકડી લઈને પકડવા માટે માં દોડી, પણ પકડી ન શકી. આમ તો ભગવાન પાછળ જે દોડે એ પરમાત્માને પકડે, નિયમ એવો છે, પણ અહીંયા પકડી ન શકે એનું કારણ એના હાથમાં લાકડી છે અને લાકડી અભિમાનનું પ્રતીક છે. માણસ ગમે એટલો ઈશ્વરની પાછળ દોડે, પણ જ્યાં સુધી એના હૃદયનો સૂક્ષ્માતિ સૂક્ષ્મ અહંકાર નહીં મટે ત્યાં સુધી ઈશ્વર નહીં પકડે. સૂક્ષ્મ અહંકાર ઘણા છે ને, ઘણા અભિમાની નથી, છે સમર્થ પણ અભિમાની નથી. પણ ત્યાં એક બીજી તકલીફ છે, એ એમ કહ્યા કરે કે અમે આટલા બધા મોટા છતાં અમે ક્યારેય અભિમાન ન કરીએ. હવે અભિમાન નથી કરતા એનું કેટલું અભિમાન ભર્યું છે, એને પણ માણસ કાઢી નાખે. બિલકુલ સરળ. છેલ્લે ભગવાનને એમ થયું કે મા બિચારી થાકી ગઈ, લાકડી છૂટી ગઈ અને પ્રભુ પકડાઈ ગયા, અને પછી પ્રભુને બાંધ્યા છે. આ એક જ ઘટના એવી છે કે જ્યાં ભગવાન બંધાયા છે. બાકી ઉપાય બધી જગ્યાએ બતાવ્યા છે કે હું આ રીતે બંધાવ, હું આ રીતે બંધાવ. રામાયણમાં ઉપાય બહુ સુંદર બતાવ્યો. કામ આદિ મદદંભન જાકે, તાત નિરંતર બસમય તાકે.
જેમાં કામ નથી, મદ નથી અને દંભ નથી, એનાથી હું બંધાઈ જાઉં છું. આ ઉપાય. પણ ભાગવતમાં ઉપાય નહીં, બંધાઈ ગયા. અહમ ભક્ત પરાધીનો ય સ્વતંત્ર ઇવ દ્વિજઃ સાધુવીર ગ્રસ્ત હૃદયો ભક્તેર ભક્ત જનપ્રિય. મારું આ સંસારમાં બધી જ જગ્યાએ ચાલે, પણ મારા ભગતની આગળ મારું કાંઈ નથી ચાલતું, હું ત્યાં પરવશ છું. ભક્તિમાં એવી તાકાત છે કે પરમાત્માને પરવશ કરી દે છે. અને આપણે ત્યાં ઘણા ચરિત્રો એવા થયા જ્યાં પ્રભુ પરવશ થયા છે. સુરદાસજી ભજન ગાતા ત્યારે કોઈ વ્યક્તિ સાંભળવા નહોતું આવતું. 100 વર્ષ પછીની જે સુરદાસજીની અવસ્થા છે, અને મોઢામાં દાંત નહીં, ગળામાં અવાજ નહીં. સુરદાસજી 125 વર્ષ જીવે, બોખું મોઢું, શબ્દ સમજાય નહીં, ગળામાં અવાજ નહીં. પણ એ એકતારા ઉપર જ્યારે ભજન ગાતા ત્યારે ઇતિહાસ વ્રજનો એમ કહે છે કે સ્વયં કૃષ્ણ સામે આવીને બેસી જતા હતા. અને કૃષ્ણ પાછા વખાણ કરે, બાબા બહુત સુંદર, બહુત સુંદર, તમે બહુ સારું ગાઓ છો, બહુ સારું ગાઓ છો. આ અહમ ભક્ત પરાધીન. એવી કેટલી ઘટનાઓ છે કે ભક્તની આગળ ભગવાન પરાધીન થયા હોય. નરસિંહ મહેતાએ 52 વખત બોલાવ્યા છે જૂનાગઢમાં, 52 વખત. બહુ મોટા ઇતિહાસો છે. કાલે સ્વામીજી બહુ સારી ચર્ચા કરતા હતા રાતે, અને આખી ઊંડી ગાય, બહુ ગમ્યું મને નરસિંહ મહેતાની ઊંડી. એટલે ભક્તિની આગળ, ભક્તની આગળ પરમાત્મા પરાધીન છે.